તો આરોપી તો પકડાયો, પણ ખોખરામાં બે દિવસ અજંપો રહ્યો અને વિવાદના મધપૂડા વચ્ચે ખોખરામાં બંધ પડાયો. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ખંડિત કરનારાને ચોવીસ કલાકમાં પકડી પાડવા માટે સ્થાનિકો અલ્ટિમેટમ પણ આપ્યું, પરંતુ અલ્ટિમેટમની સમય મર્યાદા વીતી ગઈ અને સ્થાનિકો અને દલિત સમાજના આગેવાનોની ધીરજ પણ ખૂટી પડી. પછી નીકળી રેલી, થયા સૂત્રોચ્ચાર અને બંધ કરાવાયું ખોખરા. રસ્તા પર ઉતર્યો રોષ, આક્રોશ સાથે નીકળ્યા આગેવાનો. પ્રતિમાને નુકસાન, પ્રદર્શન ચારે બાજુ. ખોખરામાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખંડિત થયાને ચોવીસ કલાકથી વધુનો સમય વીતી ગયો અને આગેવાનોએ આપેલા સમયની મર્યાદા પૂર્ણ થતાં જ ધીરજથી વિરોધ કરવાની મર્યાદા પણ ઓળંગી દેવાઈ. ખોખરા બંધનું એલાન આપી દેવાયું. જો કે બપોર થતાં તો આ બંધને મિશ્ર પ્રતિસાદ જ મળ્યો. દરમિયાન રસ્તા પર બેનરો સાથે સૂત્રોચ્ચાર બોલાવતા મોટી સંખ્યામાં લોકો રસ્તા પર આવ્યા. સ્થાનિકોએ આરોપીને પકડવાની માંગ યથાવત રાખી.
આરોપી પકડે તો તપાસ પૂર્ણ થાય. અમારે તો આરોપી જોઈએ, તપાસ નથી જોતી. આરોપી ક્યારે હાજર કરશો અમને એ કહી દો. ત્રણ વાગે, ચાર વાગે, પાંચ વાગે, અમારે એ જ માંગ છે. આરોપીને હાજર કરો ને આરોપીનું સરકસ ગાળો, જેમ બીજા લખવા તત્વોનું ગાળો છે એવી રીતે. આ કેમ કે આ કોઈ જાતિવાદી તત્વોએ અને આ ગુજરાતની શાંતિ દોડવાનો પ્રયાસ છે. આ આતંકવાદી કૃત્ય જ છે એક પ્રકારનું.
સવારથી બંધને મિશ્ર પ્રતિસાદ હતો, જેથી ધરણામાં જોડાનાર લોકોએ લોકોને વિનંતી કરીને બંધ કરાવ્યો. સવારથી એકલ દોકલ દુકાનો બંધ હતી, પરંતુ બાદમાં ખોખરામાં દુકાનો બંધ કરાવાઈ. ખોખરાનું સૌથી મોટું ગ્રીન માર્કેટ બંધ કરાવાયું. રાધે મોલની તમામ દુકાનો બંધ કરાવાઈ. દૂધની ડેરી, કરિયાણાની દુકાનો બંધ કરી દેવાઈ. સોના ચાંદી કપડાની દુકાનો પણ બંધ કરાઈ. ખોખરામાં ત્રણસોથી વધુ દુકાનો બંધ કરી. એટલું જ નહીં, એસીપી ઓફિસની બહાર સૂત્રોચ્ચાર થયા.
લોકોનો પોલીસ સામે આક્રોશ હતો કે આટલો સમય વીત્યા છતાં કેમ કાર્યવાહી ન થાય.
પણ તપાસમાં હવે દલિત સમાજની ધીરજ ખૂટી છે, કારણ કે જો પ્રધાનનું કૂતરું કૂતરું ખોવાઈ જાય તો કલાકમાં મળતું હોય, એમની બકરી ખોવાઈ જાય તો દસ મિનિટમાં મળતી હોય. તો આખો આટલો મોટા આખા ભારતના બંધારણના ઘડવૈયા, જે આખા દેશનું બંધારણ જેનાથી રાજ ચાલે છે, એની કોઈ કિંમત નહીં. આજે ત્રીસ ત્રીસ કલાક થયા ત્યાં સુધી કોઈ એનું એ મૂળ નથી મળતું.
જો કે પોલીસ કમિશનરે ખાતરી આપી હતી કે વીસ જેટલી ટીમો કામે લગાવી દેવાઈ, એક હજારથી વધુ સીસીટીવી ચેક કરાવાયા. પરંતુ સવાલ એ છે કે આ વિરોધની આગનો અંત આવશે કે ભડકો થશે? હરીન માત્રાવાડિયા અને યુનુસ ગાઝી, ટીવી નાઇન, અમદાવાદ.